નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઝાલોદ તાલુકાના નગરમાં ખૂબ વિશાળ સંખ્યામાં વિશ્વ આદિવાસી દિવસને આદિવાસી આભૂષણ પહેરી અને તીર કમઠાવાલા જેવા હથિયારો સાથે ખૂબ મોટા પ્રમાણમાં રેલી કાઢવામાં આવી હતી. તેમાં ગાયક કલાકાર તરીકે કમલેશ બારોટ અને ભાવેશ ખાટના મધુર અવાજથી લોકો ડીજેના તાલે આદિવાસી હથિયાર તીરકામઠા સાથે નાસ્તા ઝૂમતા જોવા મળે છે. શું આદિવાસી દિવસ એકવાર આવતો હોવાથી તેને ખૂબ આનંદ અને ઉલ્લાસથી મનાવવામાં આવતો હોય છે. આદિવાસીઓમાં એકબીજાનો ભાઈચારા જેવો માહોલ દેખાતો હોય છે. જય જોહાર, જય આદિવાસીના નારા સાથે રેલીનું આયોજન કરવામાં આવે છે. તેમાં નાના મોટા તમામ આદિવાસી ભાઈઓ આ રેલીમાં સાથે લઈને વિશ્વ આદિવાસી દિવસ યાદગાર બનાવવા માટે આનંદભેર ઉજવતા હોય છે. જય જોહાર, જય આદિવાસી. રિપોર્ટર રમેશ સંગાડા, ઝાલોદ.